તો શું તમે પણ Jio, Vi કે પછી એરટેલનું સિમ કાર્ડ યુઝ કરો છો? ભાઈ, બીએસએનએલ તો છે જ નહીં અહીંયા ક્યાં સાઈડમાં, એટલા માટે એનું પણ આપણે નામ લઈ લઈએ. તો પણ તો તમે આમનું સિમ કાર્ડ યુઝ કરો છો તો ભાઈ તમારા માટે સારા સમાચાર છે, કેમ કે ભાઈ ટ્રાઈએ કંઈક એ પ્રમાણેનો આદેશ કર્યો છે જેનાથી જે પણ આપણે યુઝર્સ છીએ ને તેમને તો ખૂબ મજા પડી જવાની છે.
अभी मजा आएगा ना भिड़ो।
તો નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે તમને જબરદસ્ત માહિતી આપવાના છીએ, તો જેનાથી તમે પણ ખૂબ રાજી રાજી થઈ જશો. તો ચલો આજનો વીડિયો ચાલુ કરીએ, પણ એની પહેલાં આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં બેલનું બટન છે તેની પણ પર ક્લિક કરી દો. તો ચલો બધી આપણે માહિતી તમને આપી દઈએ. તો જેમ કે ટ્રાય છે એને કંઈક એ પ્રમાણેનો આદેશ કર્યો છે, જે પણ બધી કંપનીઓ છે સિમ કાર્ડની જે પ્રોવાઈડર છે તેમને આદેશ કર્યો છે કે ભાઈ જે પહેલાં રિચાર્જ આવતા હતા દસ રૂપિયાવાળા, વીસ રૂપિયાવાળા કે પછી પચાસ રૂપિયાવાળા, તે તમારે રિચાર્જ પાછા ચાલુ કરવા પડશે. હવે શા માટે આ બધા રિચાર્જ ચાલુ કરવા પડશે? તો એનો પણ એક પૂરેપૂરું એમને જેટલો પણ છે તે તેમના અંદર જે છે ડેટા બધો કલેક્ટ કર્યો, પછી જ તેમને આવો આદેશ કર્યો છે. કેમ કે ભાઈ આપણી જોડે તો છે સ્માર્ટફોન, એટલે આપણે તો ઇન્ટરનેટની જરૂર છે, એટલે આપણે તો રિચાર્જ કયું કરાવશું? બસો ને નવ્વાણું વાળું. પણ જેની જોડે ચાપુવાળો ફોન છે એમને ઇન્ટરનેટની કોઈ જરૂર જ નથી, તો હવે એમને શું કામ બસો નવ્વાણુંનું રિચાર્જ કરાવવાનું? હવે માની લો કે મારી જોડે બે સિમ કાર્ડ છે, હવે એક સિમ કાર્ડની અંદર તો હું બસો નવ્વાણુંનું રિચાર્જ કરાવું હું, અને બીજું માની લો કે મારે હે વીઆઈનું કાર્ડ, એકમાં જીઓનું છે ને એક વીઆઈનું કાર્ડ છે, તો બીજાની અંદર મારે માની લો કે નકરું કોલિંગનું રિચાર્જ ચાલુ કરવું હોય, માની લો કે મારે નકરું એની અંદર કોલમાં વાત જ કરવી છે, મારે ઓટીપી જ જોતા, ઓટીપી આવે અથવા તો મેસેજ કરવા છે, તો મારે ઇન્ટરનેટ એની અંદર નથી જોતું, તો હું શું કામ બસો ને નવ્વાણુંનું રિચાર્જ કરાવું? તો આના કારણે જ જે પણ પબ્લિક છે બહુ જ ખૂબ ખૂબ હેરાન થઈ રહી હતી, જેમને જબરદસ્તી ભલે ને તમારે ઇન્ટરનેટ વાપરવું હોય કે ના વાપરવું હોય, ભલે તમારી જોડે હાવ સાદો ચાંપુવાળો જ કેમ ફોન નહીં, નોકિયાનો ડબ્બો જ કેમ ફોન નહીં, તો પણ તમારે રિચાર્જ કરવું પડતું હતું. તો હવેથી એવું નહીં કરવું પડે, કેમ કે ટ્રાયે આદેશ કર્યો છે કે ભાઈ તમારે જે પણ જે ચૌદ કે પંદર કરોડ જે યુઝર છે જેમની જોડે ફક્ત ચાંપુવાળો મોબાઈલ છે, જે બટનવાળો મોબાઈલ છે તે છે, તો તેમના માટે તમારે અલગથી રિચાર્જ પ્લાન લોન્ચ કરવા પડશે, જેની અંદર તમે માની લો કે દસ રૂપિયાવાળું જે હતું ને પહેલાં ટોપઅપ આવતું, જેની અંદર તમે મિસ કોલ પણ કરી શકો ને ડાયરેક્ટ જે થતું સેકન્ડ ઉપર વાત, એ પ્રમાણે પણ તમે વાત કરી શકો. આ પ્રમાણેના તમારે રિચાર્જ લોન્ચ કરવા પડશે. તો હવે જોઈએ છે ભાઈ ત્રેવીસ ડિસેમ્બરના દિવસે આજે છે ટ્રાય આદેશ કર્યો છે. હવે આપણે જોઈએ છીએ કે ભાઈ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી, એટલે કે ત્રીસ દિવસની અંદર શું કરે છે આ જે કંપનીઓ છે તે કેવા કેવા રિચાર્જ નવા લઈને આવે છે, તો એ બધું આપણે આગળ જોવાનું રહેશે. તો ચલો આજના વીડિયો માટે આટલું જ છે. હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપ અમને રજા. જય ચામુંડમાં.